આજની રેસીપી છે શિયાળા સ્પેશિયલ આદુવાળી લોલીપોપ. તો એના માટે આદુ તો જોઈશે. તો અહીંયા મેં સો ગ્રામ આદુને ધોઈ અને આ રીતે ટુકડા કરી અને છાલ ઉતારી લીધી છે. હવે બધું આદુ આપણું છે એ છાલ ઉતરાઈ રેડી થઈ ગયું છે, તો એને આપણે ટુકડા કરી લેવાના છે. હવે આ બધા ટુકડા છે એને આપણે મિક્સી જારમાં એડ કરી લઈશું. એની અંદર મરિયા એડ કરીશું અને એને આપણે એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવવાની છે. પરંતુ વચ્ચે વચ્ચે તમે આ રીતે ચેક કરીને પછી તમે પેસ્ટ બનાવજો તો સરસ રીતે આપણી પેસ્ટ રેડી થઈ જશે. હવે આ બધી પેસ્ટ છે એને એક બાઉલની અંદર કપડું રાખી અને બધી પેસ્ટ છે એને આપણે કપડાની અંદર નાખી અને નીચોવી લઈશું કે જેથી આદુમાંથી બધો રસ આપણો નીકળી જાય. તો આપણો આદુનો રસ પણ રેડી છે. હવે એક ગેસ ઉપર પેનની અંદર આપણે બધો આદુનો રસ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે એડ કરીશું ગોળ. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જેટલો રસ છે એટલો જ ગોળ લીધો છે. હવે આને આપણે સતત ચલાવતા રહીશું ગેસ ચાલુ કરીને. તો હવે આ રીતે જ્યાં સુધી બબલ ન આવે ત્યાં સુધી આને ચલાવતા રહી અને જેમ ચીકીનો પાયો લઈએ છીએ બસ એ જ રીતે પાયો લઈ લેવાનો છે. હવે થોડું પાણીમાં એડ કરી અને જોઈ લઈએ તો આપણી જેમ ચોકલેટ કેમ તૂટે બસ એ રીતે આ રીતે કડક થઈ અને તૂટે એટલે આપણે આ રીતે બટર પેપર ઉપર થોડું થોડું બેટર નાખી અને પછી એની વચ્ચે આ રીતે ટૂથપીક એડ કરતા જવાનું છે. હવે બટર પેપર બાદ મેં અહીંયા એક થાળી ઉપર, ગ્રીસ કરેલી થાળી ઉપર પણ આ જ રીતે લોલીપોપ રેડી કરી લીધી છે. હું બટર પેપર પ્રિફર નહીં કરું, કારણ કે શું છે, પાછળ આપણે બટર પેપર ચોંટી જાય છે અને થાળીમાંથી આ રીતે ઇઝીલી ડિમોલ્ડ થઈ જાય છે. તો રેડી છે આપણી આદુની ચોકલેટ. તો આ શિયાળામાં બાળકો માટે જરૂરથી બનાવો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં.